ઉનાળુ પાકોનું વાવેતર કરવા માટેની તડામાર તૈયારીઓ ખેડૂત મિત્રોએ શરૂ કરી દીધી છે. છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં ઉનાળુ તલ પ્રત્યેનો ખેડૂતોનો રસ અને ઊંચા બજાર ભાવને કારણે અને ચોમાસું કરતાં ઉનાળુ તલમાં રોગ જીવાતના પ્રશ્નો પણ ઘણા બધા ઓછા રહેવાથી અને એકંદરે ખૂબ સારું એવું વાતાવરણ રહી જાય તો ઉત્પાદન પણ ખૂબ સારું મળતું હોય અને બજારમાં બજાર ભાવ પણ ઘણા બધા ઊંચા બીજા પાકોની સરખામણીએ મળતા હોવાથી ખેડૂત મિત્રો છેલ્લા ઘણા વર્ષોથી આ ઉનાળુ તલનું વાવેતર કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા તલના ભાવની આપણે માહિતી મેળવીએ તો ખાસ કરીને રાજકોટ એકત્રીસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર અગિયાર, જુનાગઢ ત્રણ હજાર અગિયાર, આ ઉપરાંત હળવદ પચીસો છન્નું, બોટાદ ઓગણત્રીસો, કોડીનાર ઓગણત્રીસો પિચોતેર, મોરબી અઠ્ઠાવીસો બેતાલીસ, વાંકાનેર અઠ્ઠાવીસો પંચાવન, સાવરકુંડલા ઓગણત્રીસો એકાવન, મેંદરડા ઓગણત્રીસો એકોતેર અને જામનગર અઠ્ઠાવીસો ને પંચાણું. ખેડૂત મિત્રો, આ પ્રમાણે સફેદ તલના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ પ્રમાણે આજે જોવા મળ્યા હતા. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કપાસ સિવાય તમે ઉનાળુ તલના ખાસ કરીને વીડિયો માહિતીવાળા બનાવો છો તો તલના કેવા બજાર ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ અમારા સુધી પહોંચાડો તો અમને માહિતી છે તે બજાર ભાવની મળી રહે. એટલા માટે ખેડૂત મિત્રો, અત્યારે સમય છે ઘણા બધા ઉનાળુ પાકોની વાવણી કરવાનો. ઘણા બધા વિસ્તારોમાં ઉનાળુ પાકોમાં મગફળી છે, ઉનાળુ તલ છે. આ ઉપરાંત ખેડૂત મિત્રોને અનુકૂળ હોય, આપણા વિસ્તારને જે અનુકૂળ, આપણી જમીનને જે માફક આવી ગયા છે તેવા પાકોનું વાવેતર ઘણી બધી જગ્યાએ શરૂ થઈ ચૂક્યું છે. છતાં પણ ખેડૂત મિત્રો, હજી મોડું નથી થતું. ઠંડી ધીમે ધીમે ઘટતી જાય અને તાપમાન ધીમે ધીમે વધતું જાય તેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો તમે ઉનાળુ પાકોનું વાવેતર કરી શકો છો. ખેડૂત મિત્રો, આજે રાજકોટમાં અમારી દ્રષ્ટિએ કદાચ ઉનાળુ આપણે ઉનાળુ નહીં પરંતુ જે સફેદ તલ છે તેના રેકોર્ડ બ્રેક ભાવ આજની તારીખે કદાચ ઊંચામાં ઊંચા બોલાયા હશે તેવું અમારું માનવું છે. આથી ઊંચા કોઈ વિસ્તારમાં સફેદ તલના ભાવ ખેડૂત મિત્રો બોલાણા હોય અને તમારી પાસે માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.